નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે એમસીક્યુની અંદર ધોરણ 12ની અંદર 10મા ચેપ્ટરની આજે વાત કરવાની છે. સૂક્ષ્મજીવ અને માનવ કલ્યાણ થિયરીની અંદર તમે બરાબર ભણ્યા છો, સમજ્યા છો, તો એમસીક્યુ ફટાફટ તમે એનું સોલ્યુશન કરી શકશો. આપણે માત્ર ને માત્ર કન્સેપ્ટ અને કન્ટેન્ટ બંનેને ધ્યાનમાં રાખી અને એમસીક્યુ આપણે જોવાના છે, તો તૈયાર થઈ જાઓ. એમસીક્યુની અંદર જોઈએ નંબર 1, સૂક્ષ્મ સજીવ એટલે શું? સૂક્ષ્મ સજીવ કોને કહેવાય? બરાબર, તો જેને નરી આંખે જોઈ શકાય નહીં, જેનું કદ નાનું હોય, જેને જોવા માટે વિવિધ સાધનોનો ઉપયોગ કરવો પડે. તો આમાંથી આપણે એવું લાગે કે બધા જ હશે, એ હશે, બી હશે અને સી પણ હશે, પણ યાદ રાખવાનું સૂક્ષ્મ સજીવ એટલે નરી આંખે જોઈ શકાય નહીં અને જેનું કદ નાનું હોય એને આપણે સૂક્ષ્મ સજીવ કહેવામાં આવે. એટલે આપણો અહીંયા જવાબ આવશે એ અને બી બંને. ઓકે, આવી રીતના આપણે યાદ રાખવાનું. આગળ વધીએ. નીચે દર્શાવેલા માંથી શાનો સમાવેશ સૂક્ષ્મ સજીવમાં નથી થતો? બરાબર, જેને આપણે સૂક્ષ્મ સજીવ ન કહેવાય. બરાબર, બેક્ટેરિયાને કહેવાય, વિષાણુને કહેવાય, પેરામિશિયમને કહેવાય. કોને નથી કહેવાતું? જેલીફિશને ન કહેવાય. બરાબર, એ કોષ્ઠાંતરી સમુદાયનું છે, આપણે નરી આંખે જોઈ શકતા હોઈએ છીએ. કોના દ્વારા સૂક્ષ્મ સજીવનો ઉપયોગ વિવિધ રીતે માનવ કલ્યાણ માટે થાય? તો આધુનિક બાયોટેકનોલોજી અને જીનેટિક એન્જિનિયરિંગ બંનેનો, એટલે આપણો જવાબ અહીંયા બનશે ડી, એ અને બી બંને. દૂધમાંથી દહીં બનાવવાની પ્રક્રિયામાં નીચેનામાંથી કયા બેક્ટેરિયાનો ઉપયોગ થાય છે? બધા બેક્ટેરિયાના નામ જ છે, બરાબર, પણ અહીંયા દૂધમાંથી દહીં બનાવવા માટે અહીંયા આવશે લેક્ટોબેસિલસ વિબ્રિયો કોલેરી, કોલેરા માટેના છે. ક્લોસ્ટ્રિડિયમ બ્યુટેરિકમ, બરાબર, બ્યુટેરિક એસિડ માટેના છે. પ્રોપિયોનિક શર્માની ચીઝ બનાવટમાં છે. બરાબર, અહીંયા આપણો જવાબ બી આવશે. નીચે દર્શાવેલી પદ્ધતિમાંથી દહીં બનાવવા માટેની કઈ પદ્ધતિ શ્રેષ્ઠ પદ્ધતિ? બધી પદ્ધતિ હશે પણ શ્રેષ્ઠ પદ્ધતિ છે. દૂધમાં યોગ્ય માત્રામાં છાશ અથવા દહીં નાખી રેફ્રિજરેટરમાં નહીં, છાશ આ બરાબર રેફ્રિજરેટરમાં ન મૂકી શકાય. દૂધની યોગ્ય માત્રા લઈ તેમાં દહીં કે છાશની યોગ્ય માત્રા ઉમેરી યોગ્ય તાપમાને, બધું યોગ્ય યોગ્ય, તો જવાબ પણ આપણો યોગ્ય એ જ છે. બરાબર, ઈસ્ટ ઉમેરવાનું નથી, પ્રોપિયોની બેક્ટેરિયા ઉમેરવાનું નથી, એટલે આ પણ નહીં આવે ને આ પણ નહીં આવે. એટલે આપણો રાઈટ જવાબ છે એ અહીંયા બની જાય છે બી નંબરનો. ઓકે, આવા પ્રશ્નોમાં થોડુંક મગજને વિચારવાનું આપણે યાદ રાખવાનું પ્રયત્ન કરશું. ચલો, બ્રેકર્સ ઈસ્ટનો ઉપયોગ દહીં બનાવવા માટે નહીં આવે, ચીઝ બનાવવા માટે નહીં આવે, ટોડી પીણું બનાવવા માટે નહીં આવે. બ્રેકર્સ સેકરોમાઇસિસ સેરેવિસી જેનું આખું નામ છે, બ્રેડ બનાવવા માટે આવશે. ઓકે, હોજરી એટલે કે જઠ્ઠર આવશે, બરાબર. તો હોજરી એટલે કે જઠ્ઠર. આપણે પેન બદલી લઈએ, કલર સારો આવી જાય, બરાબર. એટલે કે આ જઠ્ઠર તમને બધાને ખબર છે કે જઠ્ઠરની અંદર નુકસાનકારક બેક્ટેરિયામાંથી, બરાબર, આપણને કોણ બચાવે છે? તો જઠરની અંદર જે આપણે ખાસ કરીને દહીં ખાઈએ છીએ, દહીં આપણા માટે ઉપયોગી છે, તો લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા એની અંદર હોય છે, તે આપણને બચાવે છે. એટલે અહીં આપણે ડી જવાબ રાખીશું, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા. ઓકે, પામના રસમાં આથવણ લાવી, પામના રસની અંદર આથવણ લાવવાની જે પ્રક્રિયા છે તો એને શું બને છે? તો ટોડી પીણું બને. દક્ષિણ ભારતની અંદર આ ખાસ કરીને પ્રચલિત પીણું છે. ઓકે, ત્યાર પછી લેબ કયા વિટામિનની ગુણવત્તામાં? તો લેબ છે vitamin B12, lactic acid bacteria B12, cyano amino cobalt, cobalt ધાતુયુક્ત છે, બરાબર, અથવા કોબાલ્ટ પણ બોલાય છે, તો જે વિટામિન B12નું સામાન્ય નામ છે. રસાયણ વિજ્ઞાનમાં તમે એનો અભ્યાસ કર્યો હશે. ઓકે, તો અહીંયા જવાબ આપણો એ બને છે. બ્રેડ બનાવવા માટે નીચેનામાંથી કયા સૂક્ષ્મજીવનો ઉપયોગ થાય છે? આપણે આગળ વાત કરી કે ઈસ્ટ સેક્રોમાઇસિસ સેરેવેસી ઈસ્ટનો ઉપયોગ થાય છે, બરાબર. આ સામાન્ય વિટામિન બનાવવા માટે આગળ અલગ અલગ પ્રકારના જે આપણા જરૂરી સ્ત્રોત બનાવવા માટે એ અલગ અલગ બેક્ટેરિયાનો ઉપયોગ થતો હોય છે. બ્રેડ બનાવવા માટે સેક્રોમાઇસિસ સેરેવિસી ઈસ્ટનો ઉપયોગ થાય છે. સ્વિસ ચીઝ શેની મદદથી તૈયાર કરવામાં આવે છે? તો અહીંયા ચીઝ બનાવવા માટે કયા સૂક્ષ્મજીવ ઉપયોગી છે તેને આપણે યાદ કરવાના છે. તો પ્રોપિયોની બેક્ટેરિયા શર્માની જે છે તેનો ઉપયોગ કરે છે. આ એસિટિક એસિડ માટે છે. એસ્પરજિલસ નાઇજર પણ ખાસ કરીને ઉપયોગ, ક્લોસ્ટ્રિડિયમ બ્યુટિરકમનો ઉપયોગ નથી થતો. રોક્વીફોર્ટ ચીઝ બનાવવા માટે તેની પર કોનું સંવર્ધન કરવામાં આવે છે? તો રોક્વીફોર્ટ ફૂગનું સંવર્ધન સીધો જવાબ બનશે, બરાબર. એટલે રાઈટ આન્સર આપણો બી બને છે. લેબનું સંવર્ધન તો દૂધમાંથી દહીંમાં આવશે. અમ્લોનું સંવર્ધન એ પણ લેબનું જ કામ છે, બેક્ટેરિયાનું સંવર્ધન વાત નથી. ઢોસા, ઈડલી જેવા ખાદ્ય પદાર્થના કણકમાં આથો લાવવાનું કાર્ય કોના દ્વારા થાય છે? તો સીધી જ વાત છે, ફૂગ છે એ આથવણ પ્રક્રિયામાં ખૂબ જ ઉપયોગી બને છે. બાકીનું વિચારવાનું અહીંયા આપણે નથી. આપણે અત્યારે બાકીના એમસીક્યુને પણ થોડા થોડા સાઈડમાં વિચારીએ છીએ, એનું કારણ કે આપણા કન્ટેન્ટ આધારિત આપણે જો યાદ આવે તો એવો કદાચ બીજો કોઈ એમસીક્યુ હોય, એને રિલેટેડ કોઈ વાત કરેલી હોય તો આપણે એને સરળતાથી આન્સર યોગ્ય રીતે વિચારી શકાય છે. ઓકે, નીચે દર્શાવેલ કાર્યમાંથી કયું કાર્ય લેબનું નથી? આપણે નથી એવું વિચારવાનું છે. બ્રેડ અને પ્રણાલીગત પીણા બનાવવા માટે નથી થતું. જઠ્ઠરમાં નુકસાનકારક બેક્ટેરિયા મનુષ્યને બચાવે, સાચું. દૂધને જમાવે, પ્રોટીનને પચાવે છે. તો અહીંયા જવાબ આપણો નથી કાર્યમાં એક નંબરનો આવશે, બરાબર, જે એનું કાર્ય નથી. નીચે દર્શાવેલી કઈ ક્રિયા આથમણનું મહત્વ નથી દર્શાવતું? કે જેમાં આથમણનું મહત્વ નથી, બરાબર. તો એની આપણે જો વાત કરતા હોય તો ટોડી પીણામાં આથવણ થાય, માછલીમાંથી ખાદ્ય સામગ્રીમાં વિટામિન B12માં પણ આથવણ થાય. તો ચીઝ બનાવવાની પ્રક્રિયામાં ખાસ કરીને આથવણ પ્રક્રિયામાં મહત્વ નથી. ઓકે, સ્વિચ ચીઝમાં મોટા છિદ્રો કોના દ્વારા? આપણે આગળ વાત કરી ગયા હતા, જે ખાસ કરીને રોક્વીફોર્ટ ચીઝ છે, બરાબર? તો એની અંદર એ છિદ્રો ઉત્પન્ન કરે છે, પણ એનું મુખ્ય કારણ છે CO2. પ્રોપિયોની શર્માની બેક્ટેરિયા જે છે એ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે. CO2નું વધુ માત્રામાં ઉત્પન્ન કરતા બેક્ટેરિયાના કારણે એમાં મોટા છિદ્રો બનતા હોય છે. ઓકે, તો જવાબ આપણો એ છે. મિથેન ઉત્પન્ન કરે તો ન જ આવે, કારણ કે ચયાપચય પ્રક્રિયા દરમિયાન ફૂગ દ્વારા નિર્મિત ફૂગ કોઈ વાયુ ઉત્પન્ન કરતી નથી. એટલે જવાબ આપણો 2 નંબર છે. તો અહીંયા આપણે જે પ્રશ્ન જોયા એ બેઝિક ઇન્ટ્રોડક્શન આધારિત વાત કરેલી હતી. શરૂઆતના જે આપણે પાઠની અંદર જે પહેલા ટોપિકની આપણે વાત કરી, તો આ આધારિત આપણે અલગ અલગ પાઠની અંદર આપણે અલગ અલગ ટોપિકને ધ્યાનમાં રાખી એમસીક્યુનો અભ્યાસ કરશું, બરાબર? વારાફરતે અમે તમને એક જ વાત કહીએ છીએ, અમારી સાથે જોડાયેલા છો, અમે તમને ખૂબ જ ભરપૂર આ જ્ઞાનનો લાભ આપીએ છીએ, એ બદલ અમે દિલથી તમને thank you, બરાબર? વારંવાર thank you, તમારો આભાર વારંવાર માનીશું. વંદે માતરમ, જય હિન્દ, ફરી મળીશું.